મળતી વિગતો મુજબ કુવાડવામાં આવેલી આલ્ફા ઇંગ્લિશ સ્કૂલમાં પીટી શિક્ષક તરીકે નોકરી કરતા 26 વર્ષીય સાગર દિનેશભાઈ ડાભીનું પાણીના ભો ટાંકામાં સાફ કરતી વેળાએ ઇલેક્ટ્રિક શોક લાગવાથી મૃત્યુ નિપજ્યું છે. ચાલો જાણીએ સ્કૂલ સંચાલકો શું કહી રહ્યા છે આ ઘટના વિશે.
હવે સાહેબ, અમે સ્કૂલના ગ્રાઉન્ડની અંદર ચાર શિક્ષકો આવ્યા અને પછી ચક્કર મારતા હતા, એટલે અમે ને સાગરભાઈ આપણા ઉપર ગયા, જે બહાર આપણો ટાંકો, ભૂગર્ભ ટાંકો છે, તો અમે ખોલીને જોતા હતા તો કે આની અંદર કચરો છે કે આપણે લઈ લઈએ. એ કે હું ઉતરું, મેં કીધું ઉતરવું છે ત્યાં કે હા, તો એ ઉતર્યા અને હું શિક્ષકોને બોલાવતો હતો ત્યાં એમનો પડવાનો અંદર અવાજ આવ્યો લપસવાનો, અને મેં આ લોકોને અવાજ કર્યો અને એ લોકો અવાજ કરીને આવ્યા, તેને બહાર કાઢ્યા અને તરત અમે ઇકો ગાડીમાં હોસ્પિટલ લઈ ગયા. બસ આટલી જ ઘટના બની છે.
અને શું નામ હતું સાહેબનું?
ડાભી સાગરભાઈ.
ડાભી સાગરભાઈ.
હા.
ગામ?
ગામ કુચિયાદળ. અને મારે સ્કૂલની અંદર પીટી શિક્ષક તરીકે જોબ કરતા હતા.
બરાબર. આ ઘટનામાં ઘોર બેદરકારી સ્કૂલ સંચાલકોની જોવા મળી રહી છે. આ ઘટનાથી શું સાગરભાઈના પરિવારને ન્યાય મળશે કે પછી બધું ભીનું સંકેલી લેવામાં આવશે?